Savar Kundlaના ઘોબા ગામમાં વરસાદી તાંડવ જોવા મળ્યું. ખેડૂતોને વરસાદના આગમનની ખુશી હતી, પરંતુ ભારે વરસાદે જે તારાજી સર્જી તેને લઈ અને ખેડૂતોની ખુશી હવે દુઃખમાં ફેરવાઈ ગઈ છે.
સાવરકુંડલાના ઘોબા ગામ નજીક ફલકુ નદી અને મેરામણ નદીમાં ભારે વરસાદને કારણે ભયાવહ પૂર આવ્યું હતું. મુશળધાર વરસાદને કારણે ઘોબા ગામની શેરીઓ પાણી પાણી થઈ ગઈ હતી. જે સારા વરસાદથી ખેડૂતોમાં ખુશીનો માહોલ પણ છવાયો હતો, તે હવે ગમમાં ફેરવાઈ ગયો છે. ઘોબા ગામમાં ભારે વરસાદ બાદ ચારે બાજુ તારાજીના દ્રશ્યો જોવા મળ્યા.
હું ઘોબા ગામના પૂર્વ સરપંચ છું. ઘોબા ગામમાં આજ સવારથી વહેલી સવારે 7 વાગ્યાથી લઈને બપોરના 1 વાગ્યા સુધીમાં 6થી 7 ઇંચ જેટલો વરસાદ પડેલ છે, જેમાં ગામમાં ફલકુ નદીનું પાણી નીચાણવાળા વિસ્તારોમાં ઘૂંટણસામાં ગરી ગયેલા છે.
ઘોબાથી નુરાપીર હિપાવડલી જવાનો રસ્તો સંપૂર્ણપણે ધોવાઈ ગયો, જેને કારણે વાહન વ્યવહાર સંપૂર્ણપણે થંભી ગયો છે. વીજળી પણ ગુલ થઈ ગઈ છે અને ગામ અંધકારમાં ડૂબી ગયું છે. ગામના પૂર્વ સરપંચે જણાવ્યું કે આ પરિસ્થિતિમાં ગ્રામજનો સહાય અને મદદની આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છે.
ઘોબા ગામમાં તેમજ બીજી મેરામણ નદી, જેનું પાણી આવવાથી ખેતરોના પાળા અને ભારે ખેડૂતોનું નુકસાન થયેલ છે. તેમજ ઘોબા ગામમાં સવારથી વીજળી ગુલ છે.
તારાજીને બે બે દાડા વીતી ગયા હોવા છતાં સરકારી તંત્ર હજુ સુધી ગામની અંદર નથી પહોંચ્યું, જેનો ગ્રામજનોમાં ભારે વસવસો અને રોષ જોવા મળે છે. કલ્પેશ ખેર, GSTV, Amreli.